રામ રામ સીતારામ, જય માતાજી, જય મુરલીધર. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. તો વાગી ગયા અત્યારે પોણા આઠ ને આજે વિદિત ને ક્રિયા ને બધા ગયા એના મામાની ઘરે, એટલે આજે ઘરે કોઈ છે નહીં અને આપણે જવાનું ખેડવા, તાતી ખેડવા જવાની. આપણે પ્લાવ કે ખેડ્યા હતા ને એમાં. અને અત્યારે મેં કીધું પહેલાં દૂધીમાં એકાદો ચક્કરમાં મારી આવી, હું દવા બવા છાંટવા જેવી છે કે નથી કે. જો આ ટાઈપની હે દૂધી, હવે થઈ ગઈ, ભલે અંદર થાય. હવે જો ઝીણી ઝીણી બધે હવે લાગવાનું ચાલુ થઈ ગયું. હવે લગભગ પંદર દીમાં ઉતરવા જેવી થઈ ગયા છે, દસ પંદર દીમાં. જો લાગી ગયો, લાગવા માંડી ગયો હવે. એક આ બાજુ રહી, એટલે હવે ધીમે ધીમે થાય હવે ચાલુ. હજુ હવે તો વહેલા બધા મસ્ત થતા હવે, પણ આ વરસાદ થોડોક તો વળી નડી ગયો હતો, એમાં અમુક વહેલા ને ફૂગ આવી ગયો, મેં ઉતરી ગયા, અમુક હુકાતા હતા. વળી આપણે પાણી બાણી પાયું ને વખેડીને થોડીક મેળે આવી ગઈ, પણ અમુક અમુક છોડવા હજી તો આવા ઝીણા રહી ગયા ઘણા આ ટાઈપના. એ હવે ફૂટાય મતલબ. હવે દૂધી બધે થવાનું ચાલુ થઈ ગયું. આવી ગયા દૂધી અને ટમાટા થઈ ગયા પૂરા આપણા. હવે આજકાલમાં કદાચ બકરીવાળો આવશે, કહી દઈએ એને. જો કમ્પ્લીટ બધે દૂધી લાગવાનું ચાલુ થઈ ગયું. ને જો વધારે વરસાદ પડે ને એટલે લીધે અમુક વેલા આવા થઈ ગયા. જો આ વેલો તમને અલગ જ દેખાતો થાય, જો વાયરસ વાળા થઈ ગયા, એક મછલી નથી યાદી, સફેદ માખી અમુરી ને જાતી જ નથી દૂધીમાંથી. કરવું શું? આજે અમુક આવા થઈ ગયા હતા. હવે વળી ફૂટા, નવી ફૂટ આવી છે ઉપર, પણ તો થોડોક એનો ભાગ થોડોક કાઢી ગયા છે વરસાદ. કેમ કે જો આ વેલો કમ્પ્લીટ, જો આમાં કાંઈ વાયરસ નથી ગયો, અને આ એની બાજુમાં જોયેલો રહ્યો, આમાં જો વાયરસ છે. કેમ કે એવું તો થોડુંક નુકસાન થશે જ વરસાદનું. થોડુંક આ બાજુ થોડોક વધારે આવી ગયો હતો, અહીંયા તમને પીળી પીળી દેખાતી હશે આ બાજુ. બાકી આમ બધી બરાબર છે અંદર, ભલે પાંખા પાંખા છોડવા, પણ દૂધીમાં લગભગ એમ વાંધો ના આવે, કેમ કે આના વેલા થઈ ગયા ને એટલે વળી વચ્ચે કદાચ એક બે છોડવો ન હોય તો દાટી કાઢી જાય, વચ્ચે ભરી જાય, વાંધો ના આવે. જો આ ટાઈપના થઈ ગયા અંદર વાયરસવાળા. તો આવું હે કંઈક. હવે દૂધી બધે થવાની ચાલુ થઈ ગઈ.
ને આ બાજુ આપણી તલી, તલીમાં જો વરસાદ પાછળ આપણે એક પાણી પાઈ દીધું હમણાં, નકર પછી ફૂગ આવે એમાં તો. ને આ વધારે વરસાદના લીધે આ ટાઈપના વધારે થઈ ગયા જો આ. આમાં તલ અમુરા તો થાય જ નહીં, બાઘરા ટાઈપના વધારે થઈ ગયા જો આ. આ ટાઈપના ઘણા થઈ જાય બાઘરા. અને ખડે એમાં એવું તો થઈ પડ્યું, કેમ કે અત્યારે વરસાદનો ત્રો જડે ને, ત્રણ દી વરસાદ હરખી પડી આવ્યો તો ખડ ખડે એવું તો થઈ પડ્યું. તલી ભલે એવી જ બહાર આમી કે કરી ગઈ, પણ તલીને થોડુંક પાણી જરાક લાગવું હોય વધારે એવું લાગે. હજી મને લાગે વીસેક દિવસ ઉપશે આપણી તલી, કેમ કે હમણાં વળી પાછો વરસાદ થયો એટલે વળી પાછા માથે જો નવી ફૂટ આવી ગઈ આ ટાઈપની. બાઘરા બાકી બહુ તો દેખાય હો, ઉપર ઉપર જેટલા દેખાય ને એ બધા હમણાં થઈ ગયા વરસાદ પાછળ, નકર પહેલાં આટલા હતા નહીં. એમાં જ્યાં પાછી વધારે ઘાટીએ ને ઉમાં કણે વધારે ઘાટા હે, પાંખીએ ને ઉમાં ઓછા જો અહીંયા પાછળ પાછળ પાંખીએ તો ઓછા હે, જ્યાં વધારે વચ્ચે વચ્ચે કંઈ ઘાટીએ ને ઉમાં વધારે. તો હાલો આપણે ખેડવા જવાની દાંતી દાંતી જોડાવી લઈ. કાલે પ્લાવ લઈ ગયો હતો પણ નીલું થતું હતું, એટલે પહેલાં દાંતી કાઢી આવી આપણે એંડેવાળું પટ હતું ને એમાં. તો મિત્રો વાગી ગયા સવા નવ ને આપણે ટ્રેક્ટર લઈને આવી ગયા અહીં ખેડવા. હવે કાલ તો અહીંયા અમારે ધક્કા ધક્કી જ ચાલુ પડી છે. તો આજે જો દાંતી લઈ આવ્યો. કાલે અહીંયા કણે પહેલાં રાપ લઈ આવ્યો, તો જો રાપની અહીંયા સુધી આપણે ચા દીધો. જો રાપનો આપણે એક ચા અહીંયા દીધો, આપણે અડધા સુધી આપણે ચા દીધો, પણ પછી નીલું થતું હતું. હવે નીલું નીચે શું આપણે રાયડો હતો ને આમાં નીચે રાયડાનો કચરો ઘણો હોય, એટલે જો એક ચા દઈ પાછું વળી અડધેથી વારી અને પાછું વળી પ્લાવ લઈ આવ્યો. મેં કીધું પ્લાવ લઈને આપણા આમાં રોટાવેટર કાઢ્યું હતું ને મેંઢા ઘણા ઉગાયા હતા, કીધું પ્લાવ માર દઈ. પણ પ્લાવમાં એવું થાય અહીંયા કણે બરોબર થાય પાછળ પાછળ, પણ આમ જેમ આગળ જાય ને આ બાજુ તેમ તેમ પાછું નીલું થાય. એટલે નીચે જે આપણા એડા જે આપણે રોટાવેટરથી કે કાપ્યા હતા ને એના થડ ને નીચે થડ હરમાં અટકી રહે, થડ બરાબર કપાતા નથી, નીલું થાય ને એટલે ભેરા ખેંચાઈ જાય, એટલે વળી ઉપડી જાય. તો જો આ અડધું હર ખેડ્યું, વળી આજે કીધું હજી એકાદો દી રહેવા દઉં, ગરમી ઘણી છે, થોડોક હુકાઈ જાય ને એકાદો દી થોડોક કડક થઈ રહે તો ગારો ન ચોટે અને ખેડવાની મજા આવે. હવે આપણે આમાં અત્યારે દાંતી ખેડવાની છે. આજે આપણું રાયડાવાળું આપણી જે જમીન પડી હતી ને એમાં, કેમ કે પ્લાવ તો આપણે એમાં ત્યાંથી મારી દીધા હતા, પણ અત્યારે આમાં ઝીણો ઝીણો ઉગાવો નીકળી પડ્યો ઘણો. જો આમાં દેખાતો હશે એને ઘણો ઉગાવો નીકળી પડ્યો ઝીણો ઝીણો. તો અહીંયા ત્યાં દાંતી મારી દઈ તો ત્યાં ઝીણો ઝીણો ઉગાવો હોય નીકળી જાય. આમાં તો હવે શું થાય જોઈએ, હવે એંડા થાય કે પછી હવે જોઈએ હવે આગળ. તો હલો કરીએ ચાલુ ધીમે ધીમે ટ્રેક્ટર, ને કે બપોર આમને આમ થઈ ગયા છે આપણા ફરવામાં જ. તો મિત્રો વાગી ગયા ત્યાં સાડા સાત અને આપણે અહીંયા બ્રિજેશ જે કાલે પ્લાવ મારી ગયો કાલે પરમ દિવસે, એમાં અત્યારે દાંતી કાઢવાનું ચાલુ હોય અને આપણે એમાં બપોરના બે વાગી ગયા હતા એટલે થઈ ગયું તો મોડું. અને આ પિન પણ એક આપણી તૂટી ગઈ હતી, તો આ પિન એક આપણી તૂટી ગઈ હતી, તો ઘડી ઘડી વધારે વારે ઘડી શું થતું હતું દાંતી આ પિન હે ને નીકળી ગયા હતી ત્યાંથી. એટલે જો એક ભાઈબંધ ગણે ગયો વળી વેલ્ડિંગ કરાવી આવ્યો, અહીંયા આ બાજુ વેલ્ડિંગ કીધું અને આ બાજુ પણ વેલ્ડિંગ કીધું જો. એટલે હવે કંઈ કમ્પ્લીટ હાલે, એના વળી બે ત્રણ ઉઠલું થાય ને એટલે વળી પાંગરો આમ નીકળી જાય, સટકી જાય અંદરથી. એટલે અડધો ટાઈમ આપણો એમાં જ થયો હવાના ખોટી ઉમાંથી આવત તો પાસે ખેતર થાય થોડુંક છેટું આપણું, એટલે ધક્કો થઈ જાય પછી લાંબો, એટલે જેમ તેમ કરી અને વળી બે ત્રણ ફેરા વળી વચ્ચે આટા ટાઈટ કે કરી લઉં, વળી બે ત્રણ ઉઠલું વળીને એમ કરીને જુગાડ કરી કરીને બપોર કીધા હું. અને અત્યારે આપણે અહીંયા વાડીમાં જ ખેડવાનું હોય, જ્યાં વિધિથી પ્લાવ કે ખેડ્યા હતા ને અહીંયા અત્યારે ખેડવાનું ચાલુ હોય. પણ હવે એટલું વજન હે પાછળ તો એ ઢેફા હજી જો રહી જાય, તો એ જે એટલા ઢેફા જો હે, કેમ કે આ બાજુ જમીને જરાક ટાઈટ અને નીલા નીલામાં ખેડાય ને એટલે પછી ઉપરના ઢેફા થઈને સુકાઈ જાય. જમીન આપણી એવી હોય, જો ઉમાં કાલે પ્લાવ કે કાઢવા ગયો તો આપણા ઉમાં એરંડાવાળી જે જમીનમાં તો ઉમાં કણે હજી નીલું થાય, ઉમાં પ્લાવ હાલ્યા નહીં એટલે આજે પછી બંધ રાખે, કીધું એક બે દી થોડીક જમીન સુકાઈ રહે ને તો થોડોક પ્લાવમાં ગારો ઓછો ચોટે. અને આ અને આ જમીનમાં એવું થાય કે અહીંયા ઢેફા નથી ભાઈ ભંગાતા, હુકલ થાય. પાછી આમાં શું આપણે કોરવાણના પારા આપણે રાખ્યા હતા પાવા હારું, પણ હવે પછી પાવાનો વેત વચ્ચે પડ્યો નહીં, મહિનો એમને પારા રહી ગયા. એટલે જો અત્યારે પાયું નથી, એટલો વરસાદ થયો પણ તોય હજી અંદરથી પ્લાવ કાઢ્યા ને હજી આ ઢેફા કોરા નીકળ્યા અંદરથી. જો આ ઢેફું ને કોરું, જો આ બાજુ અડધું ઉપર ઉપરનો ભાગ રહ્યો થોડોક નીલો હોય, બાકી નીચે ને આ હાવ કોરું. અહીંયા સુધી અહીંયા સુધી વરસાદનું પાણી ને પહોંચ્યું જ નથી, ઉપરનું ઢેફું હાવ કોરું પડ્યું. જો આટલો આટલો વરસાદ થયો તો જો હજી આ ઢેફા અંદરથી કોરા કોરા નીકળે, કેમ કે ખેડ ન હોય ને એટલે ઘણું પાણી ઉતરે નહીં. અને હું આપણી જે જમીનમાં બધે ખેડ હતી એમાં બધે પ્લાવને હતી નીકળી ગઈ હતી. એટલે જો આ બધા આ આ જમીન તમને દેખાતી હશે આ બાજુવાળી, આમાં કાલે આપણે દાંતી કાઢી નાખી એટલે વિધિ થઈ એ પ્લેન થઈ ગઈ એકદમ.
ওয়েব থেকে কিছু ফলাফল পেয়েছি।
પણ આ જમીનમાં ખેડ હતી નહીં ઘણી, કેમ કે કપાસનું આપણે હાથે ઉતારીને પછી કોરવાણ આપીને પાવું હતું, પણ એ કોરવાણ પાવાવાળો પછી મેળ પડ્યો નહીં, કેમ કે તલીમાંથી ને એંડેમાંથી પાણી ફ્રી થયું નહીં, એટલે પછી પાણી પીધું નહીં. હવે વરસાદનું પૂરું પાણી અંદર ઉતર્યું નથી. જ્યાં સમજી લો આપણે પાવાનું ચાલુ કીધું પણ એ થોડુંક પાયેલ હતું આ બાજુ, થોડી પણ ખાલી પાયેલ હતો. એટલે જો આટલો થાંભલો વજનવાળો હોય તો હજી આ ઢેફા આટલા આટલા રહી ગયા. એટલે વળી આનો જો થોડા ઘણા સાટા આવી જશે તો આ ઓગળી જશે વરસાદના. બાકી નકાવરી કાંઈક પછી વિશાલભાઈને ભરતભાઈ કણે કાંઈક વળી રોટ રોટાવેટરનો ટ્રેક્ટરનો જુગાડ કરવો પડશે. રોટાવેટર ભરતભાઈને લઈ દેવું પડશે, ટ્રેક્ટર વિશાલનું ખણવું પડશે, કેમ કે આપણામાં હજાર આરપીએમ એટલે કામ નથી આવતું રોટાવેટરની. હજાર આરપીએમ વાળું કે એનું રોટાવેટર છે નહીં, બધા હે પાંચસો ને ચાલીસ આરપીએમ વાળા. એટલે પછી ખોટી કોઈની વસ્તુ બગાડવી એ બરાબર નથી. એટલે આપણે વિશાલનું ટ્રેક્ટર લઈ લેશું ને ભરતભાઈ રોટાવેટર લઈ લેશું. જો વરસાદ નહીં આવે તો મગફળી વાવવાનું થશે, તો જો વરસાદ આવશે તો તો આ બધા ઢેફા ઓગળી જશે, તો કંઈ આમાં રોટાવેટરની જરૂર નથી. હા એવું હે તો હાલો ખેડી લઈએ અત્યારે. એ કરાઈઓ ભરી નાખ્યો, હવે એ કરાઈએ જેટલું હોય થશે અડધી પોણી કલાક ખેડી નાખું. ટેફા બહુ સુકાઈ ગયા, બાકી એમ હતું કે ભંગાઈ ગયા છે પણ ભંગાતા નથી હો, રહી ગયા તો ખેડી લઈએ. હાલો.